સુરતના સચિન વિસ્તારમાં બેંકમાં ધોળા દિવસે લૂંટની ઘટના. બે કર્મચારીઓને રૂમમાં બંધ કરી અને લૂંટારૂ રૂપિયા લઈ ફરાર થયા. સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. બે કર્મચારીઓને રૂમમાં પૂરી અને રૂપિયા 4.75 લાખની લૂંટ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બેંકમાં લૂંટ થઈ હોવાની માહિતી મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે અલગ અલગ પાંચ ટીમો બનાવી અને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.
જી, શું ઘટના?
સચિન, સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં 12:30 વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી 4,75,000 રૂપિયાની લૂંટ કરી નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અલગ અલગ પોલીસ કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.